ભિલોડા પંથકમાં ધોધમાર વરસાદ ખાબક્યો. ભિલોડા નગરમાં પણ વરસાદ વરસ્યો. ભિલોડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળ્યો. લીલછા, માંકરોડા, ખલવાડમાં પણ વરસાદ જોવા મળ્યો. બે દિવસના વિરામ બાદ વરસાદ થતાં ખેતીવાડીને પણ જીવતદાન મળ્યું છે. મગફળી, મકાઈ, બાજરીના પાકને મળ્યું છે જીવતદાન. ધરતીપુત્રોમાં પણ ખુશીનો માહોલ જોવા મળ્યો. તો ભિલોડા પંથકમાં ધોધમાર વરસાદ, ભિલોડા નગરમાં પણ વરસાદ ખાબક્યો. ભિલોડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ. લીલછા, માંકરોડા, ખલવાડમાં પણ વરસાદ. બે દિવસના વિરામ બાદ વરસાદ થતાં ખેતીવાડીને જીવતદાન. ભિલોડા પંથકમાં ધોધમાર વરસાદ ખાબક્યો. ભિલોડા નગરમાં પણ વરસાદ વરસ્યો. ભિલોડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળ્યો. લીલછા, માંકરોડા, ખલવાડમાં પણ વરસાદ જોવા મળ્યો. બે દિવસના વિરામ બાદ વરસાદ થતાં ખેતીવાડીને પણ જીવતદાન મળ્યું છે. મગફળી, મકાઈ, બાજરીના પાકને મળ્યું છે જીવતદાન. ધરતીપુત્રોમાં પણ ખુશીનો માહોલ જોવા મળ્યો. તો ભિલોડા પંથકમાં ધોધમાર વરસાદ, ભિલોડા નગરમાં પણ વરસાદ ખાબક્યો. ભિલોડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ. લીલછા, માંકરોડા, ખલવાડમાં પણ વરસાદ. બે દિવસના વિરામ બાદ વરસાદ થતાં ખેતીવાડીને જીવતદાન.